टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને વિગતવાર સમાચાર પર નજર કરીશું કે જ્યાં આગળ પાટીદાર અત્યારે અગ્રણીઓ નેતાઓના આંતરિક યુદ્ધ અંગે સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટીદાર અગ્રણી નરેશ પટેલ સામે શું ષડયંત્ર રચાયું છે તે સવાલ થઈ રહ્યો છે. જિગીશા પટેલે બન્ની પટેલને હાથો બનાવ્યો છે અને ઓડિયો ક્લિપમાં Jigisha Patel અને બન્ની પટેલની વાતચીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. હવે સૌથી પહેલા તો આ ઓડિયો ક્લિપમાં શું વાતચીત થઈ છે તે પણ આપણે સાંભળી લઈશું, પરંતુ તે પહેલા આ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજના અગ્રણી નેતાઓ વચ્ચેના વિવાદિત જે યુદ્ધ છે, શીત યુદ્ધ, તે હવે ઓડિયો ક્લિપના માધ્યમથી સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે welcome Navratri અને વરુણ વઘાસિયા મુદ્દે પણ વાતચીત થઈ છે. વરુણ દર વર્ષે ટિકિટ માટે પાંચથી દસ લાખ રૂપિયા આપતો હોવાનું પણ કહેવામાં આવ્યું છે બંને દ્વારા. મહત્વનું છે કે આ જ્યારે ઓડિયો ક્લિપ સામે આવી છે ત્યારે અનેક ચર્ચાઓ તેજ શરૂ થઈ ચૂકી છે અને મહત્વનું છે કે જે રીતે પાટીદાર નેતાઓના આંતરિક યુદ્ધ ચાલી રહ્યું છે અને તે પણ હવે ચરમસીમા પર પહોંચ્યું હોય તે આ ઓડિયો ક્લિપની માધ્યમથી સામે આવી રહ્યો છે. તો આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. Parshottam Pipaliya આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પાટીદાર અગ્રણી નેતા છે. પરસોત્તમભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તેની અંદર સ્પષ્ટ સાંભળવા મળે છે કેવી રીતે આ બ્લેકમેલનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે અને આ ઓડિયો ક્લિપ જ્યારે વાયરલ થઈ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. આંતરિક વિખવાદ હોય, શીત યુદ્ધ ચાલી રહ્યું હોય અને જે રીતે દાવો કરવામાં આવી રહ્યો છે બ્લેકમેલ કરવાનો, તેની પાછળ આ સૌપ્રથમ તો આપની પ્રતિક્રિયા ઓડિયો ક્લિપને લઈને.
કુશાગ્રભાઈ, આ અગાઉ પણ આવા અનેક ષડયંત્ર રચાઈ ગયા છે અને આ અંગે અનેકવાર મીડિયામાં પ્રસારિત પણ થયા છે. હકીકતમાં જોઈએ તો આ એક બ્લેકમેલિંગ પ્રકારનું કૃત્ય હોય એવું પ્રથમ દર્શનીય જણાય છે. જ્યાં સુધી સીડીની તથ્યતા બહાર ન આવે ત્યાં સુધી અંતિમ નિર્ણય ઉપર પહોંચવું મારી દ્રષ્ટિએ અશક્ય છે. આ વિડીયોમાં જે ભાષાઓ વાપરવામાં આવી છે એ ભાષાઓને આપણે મૂલવણી કરીએ તો આ ભાષાઓમાં માત્ર ને માત્ર રકમો પડાવવાનો ગોરખધંધો હોય તેવું જણાય છે. હકીકતમાં નરેશભાઈનું ચરિત્ર જોતા આવી કોઈ બાબત સબસ્ટાન્ડર્ડ પ્રકારની બાબતમાં નરેશભાઈ ક્યારેય હોઈ શકે નહીં. નરેશભાઈ એ એક ટોચના ચરિત્રવાન નેતા છે અને સમાજને ઉત્થાન માટેના કાર્યો કરી રહ્યા છે અને સમાજ તેમને એક પિતા તુલ્ય માને છે. ત્યારે આવા જે સબસ્ટાન્ડર્ડ પ્રકારના લોકો હોય અને એના વિડીયો ઉપરથી આપણે કોઈ અંતિમ નિર્ણય ઉપર આવી અને કોઈને દોષિત કે નિર્દોષ ઠરાવી શકાય નહીં. મારી દ્રષ્ટિએ કુશાગ્રભાઈ, જે બન્નીભાઈ ગજેરા અને જિજ્ઞાસાબેન પટેલ છે એનો તમે સંવાદ છે એ જોઈ લ્યો. એ સંવાદમાં માત્ર ને માત્ર પૈસા જ પડાવવાનું એક કૃત્ય હોય તેવું દેખાય છે અને આ વિડીયો ક્લિપ જૂની છે એવું સ્પષ્ટ જણાય છે, કારણ કે એમાં નવ નોરતાનો ઉલ્લેખ છે.
રીતે વારંવાર થતા આ રીતના ષડયંત્ર, ક્યાંક આંતરિક જે શીત યુદ્ધ છે તે પણ ચાલી રહ્યો છે. નરેશ પટેલની વાત હોય, નરેશભાઈને પણ અગાઉ પણ આપણે જોયું હતું જે રીતે અનેક વિરોધના સૂર પણ ઉઠ્યા છે. પાટીદાર સમાજની અંદર અંદરની જે આંતરિક જૂથવાદ છે તે પણ હવે ક્યાંક ને ક્યાંક ચરમસીમા પર પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે Jigisha Patel અને Bunny Gajera આ બંને એક હાથો બન્યા હોય અને આની પાછળ કોનો હાથ હોઈ શકે તેવું પણ એક ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે.
કુશાગ્રભાઈ, આપ જાણો છો કે નરેશભાઈ પટેલનું કદ ખૂબ મોટું છે અને એના કદને ટૂંકું કરવા માટે અને પોતાનું રાજકીય કદ વધારવા માટે રાજકીય પક્ષો એન can પ્રકારે આવા કાવા દાવા કરતા હોય છે.
હમ
આ એક નરેશભાઈ પટેલ ઉપર કાવો દાવો થયો છે એવું નથી, અનેક લોકો ઉપર આવા કાવા દાવાઓ અગાઉ પણ થઈ ચૂક્યા છે. એનો દાખલો આપણે લઈએ તો અનામત આંદોલનના હાર્દિક પટેલનો પણ દાખલો લઈ શકાય. એની પણ ખોટી સીડી બહાર પાડી અને એ કેસને માં ફસાવી અને પોતાના પોતાની તાબામાં કરી લીધેલ છે. એટલે આવી રીતે રાજકીય પક્ષો કોઈ પણ સમાજમાં જેમનું કદ મોટું હોય તેઓ તેમના તાબામાં રહે તેવું હંમેશા ઈચ્છતા હોય છે. અને અહીંયા જે નરેશભાઈ છે એ સ્વતંત્ર મિજાજી છે, એ કોઈ પણ પક્ષના તાબામાં ક્યારેય આવતા હોતા નથી. અને જે ભાજપની અંદરો અંદરની લડાઈ છે એ અંદરો અંદરની લડાઈમાં દરેક વખતે ખોડલધામ, પટેલ સમાજ, નરેશભાઈ આવી રીતે નામની સંડોવણી કરી અને નામ ઉછાળવામાં આવતું હોય છે. આ મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી છે અને આવું ન થવું જોઈએ.
અને પરસોત્તમભાઈ, જે રીતે આ રીતની ઘટનાઓ બનતી હોય છે તે સામાજિક દ્રષ્ટિએ પાટીદાર સમાજને છબીને કેટલી અસર કરતી હોય છે અને સાથે સાથે સમાજના જે રાજકીય જે આગળની ભવિષ્યની વાત કરીએ તો રાજકીય ક્ષેત્રે સમાજની દ્રષ્ટિએ આની કેવી કેવી અસરો છે તે પડવા જઈ રહી છે?
મારી દ્રષ્ટિએ આમાં સમાજ જાણે જ છે કે રાજકીય હસ્તીઓ આવા કાવા દાવા ખેડવામાં માહિર હોય છે, એટલે બહુ આમાં એમની અસર થાય એવું જણાતું નથી.
હમ
અને આ વિડીયો પણ ફેક હોય એવું પ્રથમ દર્શનીય જણાય છે, એટલે કે એમાં બોલવામાં આવેલી બાબતો ફેક હોય એવું જણાય છે. વિડીયોની કે ઓડિયોની અત્યારે મૂલવણી કરવી મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. પણ સમાજમાં આમાં સમાજમાં આ બાબતે ખૂબ જ નારાજગી પ્રવર્તે છે અને સમાજના લોકો આજે પણ સવારે બધા મળ્યા હતા, એકઠા થયા હતા અને આનો સખત વિરોધ કરવો તેવું પણ ઠરાવેલ છે.
બિલકુલ બિલકુલ. પરસોત્તમભાઈ, આગળ પણ આપની પાસેથી એક બે જે જવાબ છે તે લેવાના છે, આપ જોડાયેલા રહેશો અમારી સાથે. હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે, વિરામ બાદ જલ્દી પાછા આવીશું અને આ મુદ્દાને આગળ વધારીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. અને સૌરાષ્ટ્રની અંદર જે રીતે પાટીદાર નેતાઓના આંતરિક યુદ્ધ અંગે જે સમાચાર સામે આવી રહ્યા છે, જેને અત્યારે ચર્ચાઓ તેજ કરી છે. પાટીદાર અગ્રણી નરેશ પટેલ સામેનું જે ષડયંત્ર રચાયું હોય તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે Jigisha Patel અને Bunny Gajera, બન્ની પટેલનો એક હાથો બનાવ્યો અને એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેની અંદર Jigisha Patel અને બન્ની પટેલની વાતચીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ દાવો કેટલો સાચો છે તેની પણ પુષ્ટિ કરવામાં આવશે, પરંતુ અત્યારે આ ઓડિયો ક્લિપ સામે આવતા જ અનેક ચર્ચાઓ તેજ થઈ ચૂકી છે. આપણી સાથે જે પાટીદાર અગ્રણી પરસોત્તમભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. પરસોત્તમભાઈ, આપની પાસે પૂછવા માંગવાનું હતું એ કે જે રીતે આ પાટીદાર સમાજ, શા માટે આ પાટીદાર સમાજની અંદર આ રાજકીય જે તણાવ વધી રહ્યા છે અને આ રાજકીય તણાવ વચ્ચે શું એકબીજાને નીચું દેખાડવા માટે એટલી હદે અત્યારે લોકો પડી જઈ રહ્યા છે?
કુશાગ્રભાઈ, આ કોઈ બે પક્ષ વચ્ચેનો રાજકીય તણાવ નથી. આ માત્ર ને માત્ર જે લેવા પટેલનું સંગઠન છે ખોડલધામ, એના ઉપર વર્ચસ્વ જમાવવા માટેના રાજકીય પક્ષોના હવાતિયાઓ દેખાય છે. મારી દ્રષ્ટિએ કોઈપણ સમાજ ઉપર રાજકીય પક્ષોની દખલગીરી હોવી જોઈએ નહીં. અહીંયા એથી ઉલટું છે કે હરેક સમાજના નેતાઓ ઉપર રાજકીય પક્ષોની દખલગીરી દિન પ્રતિદિન વધતી જાય છે. આ આવી દખલગીરીથી સમાજમાં ઘણી બાબતે ભાગલાઓ પડી અને અંદરો અંદરના વિખવાદો ઊભા થાય તેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. એ માત્ર ને માત્ર રાજકીય પક્ષોની દેણ છે. અહીંયા આપણે વાત કરીએ તો નરેશભાઈ છે તે ખોડલધામના સર્વેસર્વા છે એટલું જ નથી, પટેલ સમાજના એક મોટા ભામાશા છે અને પટેલ સમાજના મોટા દાનવીર છે. પટેલ સમાજ માટે તે ખોડલધામ હતું ત્યાંથી જ સક્રિય છે એવું પણ નથી. નરેશભાઈ પટેલ પોતાની ટીનેજર ઉંમરથી તેઓ આરોગ્ય ક્ષેત્ર સહિતની અનેક બાબતોએ સમાજના અનેક નબળા વર્ગને કોઈપણ જ્ઞાતિના ભેદભાવ વગર મદદો કરેલ છે અને આવી વ્યક્તિઓ ઉપર કોઈ બિન પાયાદાર બિન પાયાદાર બાબતોને ઉલ્લેખીને વિવાદ કરવો તે મારી દ્રષ્ટિએ તદ્દન ગેરવ્યાજબી છે, યોગ્ય નથી.
બિલકુલ. અને પરસોત્તમભાઈ, જે રીતે સૌરાષ્ટ્રની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને સાથે સાથે અત્યારે જે પેટા ચૂંટણીઓ પણ વિધાનસભાની યોજાવા જઈ રહી છે, અને આ એક શું આને એક જે સદનસીબે આ સમય આવ્યો છે કે પછી ક્યાંક આવા મુદ્દાઓ છે તે ચૂંટણી સમય જ ઉઠાવવામાં આવતા હોય, આપનું શું માનવું છે?
અગાઉ પણ આવા મુદ્દાઓ ચૂંટણી સમયે ઉઠાવવામાં આવ્યા છે, તે રેકોર્ડ ઉપરની બાબત છે.
હમ એટલે એ જ ને, મતદારોને ક્યાં ક્યાંક આની માનસિકતા.
અને આજે પણ આજે આજે પણ આવો મુદ્દો ચૂંટણી પૂર્વ સંધ્યાએ ઉઠાવવામાં આવ્યો છે તે પણ હકીકત છે.
બિલકુલ. હમ હમ
એટલે આને નકારી શકાય નહીં કે ચૂંટણી ટાણે આવા વિવાદો ઊભા કરી અને એક સમાજનું જે એકતા છે એ સમાજની એકતાને વેરવિખેર કરવાનો પ્રયત્ન હોઈ શકે.
હમ બિલકુલ, સમાજની એકતાને વેરવિખેર કરવાનો આ પ્રશ્ન પણ હોઈ શકે, કારણ કે જે રીતે વારંવાર ચૂંટણીઓ સામે આવતી હોય ત્યારે જ આ આ મુદ્દાઓ ઉઠતા શા માટે હોય છે તે પણ એક સવાલ છે. અને સૌ પહેલાં આપણે સાંભળી લઈએ કે આ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેની અંદર કયા દાવા કરવામાં આવ્યા છે અને આ બંનેની વાતચીતમાં શું શું વાતચીત થઈ છે તે પણ એકવાર સાંભળી લઈએ આપણે.
દર વર્ષે પાંચ દસ લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટુ.
હમ.
મને કીધું ભાઈ બે દી ખમી જાય કે આમાં નવરો થઈ જાવ ને કે આઈ જવા એક દી બાકી હે, પછી કે આપડે રૂબરૂ જઈ આવી કે.
હા.
પછી જોઈ હું થાય હું કે એ પ્રમાણે હાલશું.
રૂબરૂ જોઈએ એમ કીધું.
હે.
રૂબરૂ ન જતો તું.
એ એમ નહ એ તો મને એને એના કામે બોલાવ્યો હતા જયેશભાઈ વિરુદ્ધ ઓલા નરેશભાઈ વિરુદ્ધ મેં મૂક્યું હતું ને.
મારી હા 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 મારી વાત સાંભળ પણ તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા હા. હમ ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કરી બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કવ એ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહિયાં કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નઈ ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર હા.
નહી તારે દેવાનું નહી, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું પાંચ છ દી જાય ને પછી પછી કઉ ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નઈ એમ.
હા, એટલે એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ. ના ના, એ વાત બરોબર, આ તો આની ખોટી વાટ ન જોવી એમ એ રમાને કરી નાખે.
બરાબર. હા, એ આ બધા શું કરશે ખબર તને? આ બધાની આદત મને ખબર છે.
હા.
એ વાંથી તને.
એટલે આ જો આની પેલા જો મને જયેશભાઈ.
અને આ ઓડિયો ક્લિપ હતી. પરસોત્તમભાઈ, આપે પણ ઓડિયો ક્લિપ સાંભળી, જે રીતે એક નરેશ પટેલ સાથે એક છોકરીની વાતનો દાવો અત્યારે આ ઓડિયો ક્લિપમાં કરવામાં આવ્યો, પરંતુ શું આ રીતે એક નરેશ પટેલની જે ક્લીન ઇમેજ છે, પર્સનલ ઇમેજને નુકસાન પહોંચાડવાનું અને તેમની ઇમેજને ખરડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવો પણ આ એક દાવો આ ઓડિયો ક્લિપની અંદર કરવામાં આવ્યો. તેની પુષ્ટિ જો કે શું છે ઓડિયો ક્લિપની તે પણ હજી કરવામાં આવશે. અને અત્યારે જે રીતે આ ઓડિયો ક્લિપ સામે આવી છે જેમાં સ્પષ્ટ નરેશ પટેલના ચરિત્ર પર પણ લાંછન લગાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હોય તેવું અત્યારે વાતચીત દ્વારા સામે આવી રહ્યું છે. આપનું શું માનવું છે, આ રીત સુધી પહોંચી જવું, જે પર્સનલી ટાર્ગેટ કરવો, પર્સનલ ઇમેજને ખરડવાનો પ્રયાસ કરવો કેટલો યોગ્ય?
કુશાગ્રભાઈ, આ ઓડિયો ક્લિપમાં જે જિગ્નિશાબેન કહે છે કે તમે નરેશભાઈને એ ક્લિપ સીડી મોકલો ને સાથે ફોટો મોકલજો, ફોટોમાં છોકરી છે એનું મોઢું કાળું કરી નાખજો, કારણ કે એ પછી એને એને ઓળખે નહીં. હવે આપ વિચારો, જ્યારે નરેશભાઈ ઓળખતા જ નથી તો એ છોકરી ની બાબતે નરેશભાઈને કઈ રીતે જોડી શકાય? હા, એવું શક્ય બને કે કોઈ પણ અન્ય થર્ડ પાર્ટીનો એ ફોટો હોય અને નરેશભાઈને જાણ કરવા માટે થર્ડ પાર્ટીને દબાવવાનો એક પ્રયત્ન હોઈ શકે, પણ આ નરેશભાઈ સાથેનો ફોટો હોય એવું માનવાને કોઈ કારણ નથી. એટલે નરેશભાઈના કોઈ નરેશભાઈ જેને ઓળખતા હોય અથવા તો એ કોઈ અન્ય હોદ્દો ધરાવતા હોય, કોઈ પણ સામાજિક કે રાજકીય, એની સાથેનો ફોટો હોય અને નરેશભાઈને ધ્યાને દોરવા માટે મૂકવાનું કહેતા હોય તો એવું કદાચ શક્ય બને. બાકી નરેશભાઈ સાથેનો આ ફોટો હોય તેવું એમાં ક્યાંય ઉલ્લેખ થતો નથી.
બિલકુલ, અને આગળ પણ આ મુદ્દે આપણે ચર્ચા કરીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક વિરામ લેવાનો. રોકાઈ એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી આપની સમક્ષ હાજર થઈશું. જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. અત્યારે જે રીતે Jigisha Patel અને બન્ની પટેલનો એક ઓડિયો ક્લિપ સામે આવી છે, તેમાં તે બંને વાતચીત કરી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. નરેશ પટેલને બ્લેકમેલ કરી અને ફસાવા અને તેમને ક્યાંક ક્યાંક એક ધમકી આપવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ દાવો આ ઓડિયો ક્લિપમાં કરવામાં આવી રહ્યો છે. આજ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા હતા અને આપણી સાથે પરસોત્તમભાઈ જોડાયેલા છે, જે પાટીદાર નેતા છે. અને સાથે પરસોત્તમભાઈ, સવાલ એ થાય કે ચૂંટણીઓ જ્યારે આવતી હોય, આપણે અગાઉ વાત કરી તે પ્રકારે આવા આવા મુદ્દાઓ સામે આવતા હોય છે, તો શું આ કોઈ રાજકીય રણનીતિનો ભાગ હોઈ શકે? આવી ઓડિયો ક્લિપ આ સમયે આવી કે પછી આવી રીતના જે રીતે નરેશભાઈ છે એક પાટીદાર સમાજમાં એક નેતા, જે મજબૂત પોઝિશન ધરાવતા નેતા છે, અને તેમને ક્યાંક ક્યાંક અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે?
કુશાગ્રભાઈ, આપની વાત સાથે બિલકુલ સહમત છું. આ નરેશભાઈ પટેલનું સામાજિક કદ કાપવા માટેનો આ એક પ્રયત્ન છે, કારણ કે નરેશભાઈ પટેલ છે એ કોઈ પણ પક્ષને કયાગરા નથી, એકદમ ન્યુટ્રલ છે. એટલા માટે થઈને તેમના કદને કાપવા માટે આ રાજકીય ચાલ છે. હકીકતમાં જોઈએ તો પટેલ સમાજ છે એ સમાજના જે નેતાગીરી છે એ નેતાગીરી હંમેશા સમાજના મતો અંકે કરવા ગમે તે કક્ષા સુધી જતી હોય છે, તે આપણે અગાઉ પણ જોયું છે. એટલે આવી બાબતો નરેશભાઈ પટેલ વિરુદ્ધ, પટેલ સમાજ વિરુદ્ધ અને ખોડલધામ વિરુદ્ધ મોકો મળે અથવા મોકો ઊભો કરી અને એન can પ્રકારે વિવાદમાં ઢસેડવાનો પ્રયત્ન કરતા હોય છે અને આવા પ્રયત્નો ખુદ લાંબા ગાળે તેમની જ વિરુદ્ધ જશે તેવો મારી દ્રષ્ટિએ એ ધ્યાને રાખતા નથી. હકીકતમાં આવા પ્રયત્નો રાજકીય પક્ષોએ આદરવા જોઈએ નહીં.
બિલકુલ. અને આ પાટીદાર સમાજની અંદર અંદર પણ સમયાંતરે ક્યાંક શીતયુદ્ધ જોવા મળે છે, વાકયુદ્ધ જોવા મળે છે. આ બધું ફરી ન બને તેને અટકાવવા માટે સમાજના આગેવાનો કોઈ એક મંચ પર આવી અને ક્યાંક સમજૂતી કરે, બધાને એક બાંધવાનો, એકતા લાવવાનો પ્રયાસ કરવામાં આવે, તે દિશામાં કોઈ આયોજન થાય. અને આપ પાટીદાર સમાજને અત્યારે આ મુદ્દે લઈ અને આવનારા દિવસોની અંદર એકતા બની રહે તે માટે શું સંદેશ આપવા માંગશો?
પાટીદાર સમાજમાં ક્યારેય એકતા નહોતી એવું નથી. આ એકતા નથી એવું ભ્રામક ચિત્ર ઊભું કરવામાં આવે છે ભાગલા પડવા પડાવવા માટે. હકીકતમાં પાટીદાર સમાજના કોઈ વાળાઓ સામે સામે બાયજા હોય તેવું નથી. માત્ર ને માત્ર રાજકીય હસ્તીઓ છે એ પાટીદાર સમાજમાં આવા વિભાજન કરવા માટે પ્રયત્નો કરતા હોય છે. કોઈ પણ સંસ્થા સામે સામી કોઈએ કોઈ પણ પ્રકારે વિવાદ ઊભો થયો હોય એવો એક પણ દાખલો નથી. તમામ સમાજ એક છે, એક રહેશે. આમાં કોઈ પણ પ્રકારે કોઈ પણ ગમે તેવા પ્રયત્નો કરે તો પણ સમાજમાં તૂટ થશે નહીં. એટલા માટે સમાજના વડાઓએ ભેગા થવાની જરૂર નથી, કારણ કે વિભાજન કે કોઈ વિખવાદ હોય તો સમાજના વડાઓ ભેગા થઈ અને આગળ ચાલી શકે. આ તો માત્ર ને માત્ર રાજકીય ગેન મેળવવા માટે આવા પ્રકારની બાબતો ઊભી કરવામાં આવતી હોય છે.
બિલકુલ બિલકુલ. અને સાથે જ જે રીતે એકબીજા પર અત્યારે જે આક્ષેપો કરવામાં આવતા હોય અને આ રીતે એકનું કદ નીચે મૂકી અને બીજાનું કદ ઊંચું કરવાનો પ્રયાસ પાટીદાર સમાજમાં અત્યારે કરવામાં આવ્યો હોય, જો આ વાતચીતનો જે દાવો કરવામાં આવ્યો છે તે પ્રમાણે, તો શું આની પાછળ આ Jigisha Patel ને બન્ની પટેલ આ બંને હાથો હોય, કોઈ બીજું ષડયંત્ર કરતું હોય તેવું આપને લાગે છે?
Bunny Gajera અને જિગીશા પટેલનું રાજકીય કોઈ કદ નથી. તેઓ માત્ર ને માત્ર અન્ય વ્યક્તિનો હાથો બનતા હોય તેવું સ્પષ્ટ છે. બન્ની ગજેરાની એવી કોઈ હેસિયત નથી, માત્ર એની અવિવેકી ભાષા સિવાય તેઓ કોઈ પણ પ્રકારે પારંગત ધરાવતા નથી અને કોઈ રાજકીય પણ તેમનામાં સૂઝ સમજ નથી. માત્ર ને માત્ર બીજી વ્યક્તિનો હાથો બની અને પૈસા કમાવાનો ધંધો છે એ Bunny Gajera કરે છે એવું સ્પષ્ટ દેખાય છે.
બિલકુલ બિલકુલ. પરસોત્તમભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.